નમસ્કાર મિત્રો, ફરી એકવાર Helsi Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું આજે લેવાયેલ ધોરણ 5 ગુજરાતી વિષયના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. એ પહેલાં જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આગળ આવનાર તમામ પેપરનું સોલ્યુશન તમને આ વિડીયો ચેનલમાં મળી રહે છે. તો સૌથી પહેલાં પહેલો પ્રશ્ન હતો મિત્રો કે આપેલ મુદ્દાઓને ધ્યાનપૂર્વક વાંચીને વાર્તા લખો. અહીંયા વિદ્યાર્થી મિત્રો, જે મુદ્દાઓ આપેલા છે તે મુદ્દાઓનો ઉપયોગ કરીને તમારે વાર્તા લખવાની હતી. તો આપણે મુદ્દાઓ જોઈએ તો સસલો અને કાચબા પાક્કા મિત્રો, અન્ય પ્રાણીઓ દ્વારા તે બંને વચ્ચે દોડની હરીફાઈનું આયોજન, કાચબાનું સસલાની પીઠ ઉપર બેસી જંગલ પાર કરવું, નદી પાર કરવા માટે સસલાનું કાચબાની પીઠ ઉપર બેસવું, બંને વિજયી જાહેર. તો અહીંયા મિત્રો, હું વાર્તા બોલીશ, તમે શાંતિથી સાંભળી લેજો અને પછી તમે યાદ રાખી લેજો. તો વાર્તાની શરૂઆત આપણે કરીએ તો એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. આ પ્રાણીઓમાં એક સસલો અને કાચબો રહેતા હતા. તો આ બંને ખૂબ જ પાક્કા મિત્રો હતા. હંમેશા દરેક કાર્ય હળીમળીને કરતા હતા. એક દિવસ આ જંગલની અંદર અન્ય પ્રાણીઓ દ્વારા બંને વચ્ચે હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. આ હરીફાઈનો મુખ્ય હેતુ એ હતું કે કોણ પહેલું ચડી જાય અને કોઈ કાર્ય બંને વચ્ચે દોસ્તી તૂટી જાય. પરંતુ બંને મિત્રો ખૂબ જ હોશિયાર અને સંગઠિત હતા. બંને વચ્ચે હરીફાઈનું આયોજન થયું. તો શરૂઆતમાં ભાઈ આપણે જોઈએ કે કાચબો ધીમો ચાલે અને સસલો ફટાફટ ચાલે. તો બંને યુક્તિ કરી. સસલો હતો ભાઈ, સસલાની પીઠ ઉપર કાચબો બેસી ગયો અને ફટાફટ જંગલ પાર કરી લીધું. હવે આગળ એક નદી આવી, નદી પાર કરવાની હતી. સસલો મિત્રો તરી શકતો હતો પણ ફટાફટ ચાલી તરી શકે તેમ નહીં હતો. તેથી સસલો હતો ભાઈ, એ કાચબાની પીઠ ઉપર બેસી ગયો અને આ રીતે એમને ફટાફટ નદી પણ પાર કરી લીધી. આ રીતે બંને સાથે મળી અને આ જે હરીફાઈ હતી એ સાથે જીતી લીધી. બીજા બધા પ્રાણીઓ બંનેના ખૂબ જ વખાણ કર્યા અને બંનેને વિજય જાહેર કર્યા. તો આ વાર્તા ઉપરથી બોધ મળે છે કે મુશ્કેલીના સમયમાં એકબીજાને સહારો બનવાથી કોઈપણ કાર્ય આપણે ફટાફટ કરી શકીએ છીએ. હવે પ્રશ્ન નંબર 2 જોઈશું મિત્રો, કે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. સૌથી પહેલો પ્રશ્ન છે મિત્રો, બાંધવ હોય અબોલડા તો એ બાંધે પોતાની બાંય એટલે શું? તો આ પ્રશ્નનો જવાબ આવશે મિત્રો કે આપણા પોતાના વ્યક્તિઓ, આપણા ભાઈ ભાંડુઓ આપણાથી ગમે તેટલા અબોલડા હોય છતાં પણ મુશ્કેલીની સમયે હંમેશા આપણી પડખે તે ઊભા રહેતા હોય છે. બીજા લોકો જ્યારે મુશ્કેલીના સમયમાં આપણાથી દૂર જતા રહે તો એ લોકો આપણી પક્ષે ઊભા રહેતા હોય છે. બીજો પ્રશ્ન છે મિત્રો, વોલ્ટરની કઈ વાત તમને વધારે ગમી અને શા માટે? તો જવાબમાં લખીશું મિત્રો કે વોલ્ટર છે એ મુસીબતની સામે હાર માની હતી નહીં અને તેને મુસીબતની સામે મહેનત કરી, ઝઝૂમ્યો અને એને પોતાની જે મુસીબત હતી અને એને દૂર કરવાના પ્રયત્નો કર્યા. આ વાત વધારે યોગ્ય છે. શા માટે? તેનો જવાબ આવશે મિત્રો, જીવનમાં હંમેશા મુશ્કેલીઓ તો આવતી જ હોય છે. આપણે ક્યારેય મુશ્કેલીઓથી ડરી જવું જોઈએ નહીં. માટે આપણે વોલ્ટરની જેમ મુશ્કેલી સામે અડગ રહીને ઊભા રહેવું જોઈએ.
પ્રશ્ન નંબર ત્રીજો છે મિત્રો, લાંબા લોકડાઉન પછી શાળાએ આવવાનો અનુભવ તમારા શબ્દોમાં લખો. લોકડાઉન પછી હું નિશાળે આવ્યો ત્યારે મને નિશાળ ઘણી નવી નવી લાગતી હતી. શાળામાં મને નવું લાગ્યું. 2 વર્ષ સુધી હું રખડ્યો, મોજ કરી, ફળ્યો, તેથી મને ભણવાનું પણ નવું નવું લાગ્યું. જેમ કે હું પહેલા વર્ષમાં એટલે કે પહેલા ધોરણમાં દાખલ થયો હોય તેવું મને અહીંયા લાગ્યું. તમે તમારા રીતના શબ્દોમાં અહીંયા તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 4 છે મિત્રો, અહીંયા યોગ્ય વિરામ ચિહ્નો લખી અને ફકરો આપણે ફરીથી લખવાનો છે. તો આપણે અહીંયા ફકરામાં વિરામ ચિહ્નો કરશું એ તમારે કરી દેવાના રહેશે. તો મૂંગા થઈને બેઠેલા વાલાની ભરી કચેરીમાં તારીફ માંડી. અહીંયા અલ્પવિરામ મિત્રો આપેલું છે. સુબો બોલ્યો, વાલા કેસરિયા, તું તો મારી આબરૂનો રખેવાળ છો. તો અહીંયા મિત્રો છો છે એના પછી અહીંયા પૂર્ણવિરામ આવશે. તે દિવસથી ગેડેથી વાંસની છોડીને 500 ચૂકવ્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત. અહીંયા પણ મિત્રો પૂર્ણવિરામ આવશે. હવે મને ઓળખ્યો. હવે આગળ છે મિત્રો, હું રાઘોબા. તો અહીંયા મિત્રો ઉદ્ગાર ચિહ્ન આવશે. તો ઉદ્ગાર ચિહ્નમાં આપણે લીટું અને અહીંયા કરીશું. હું અમરેલીનો સુબો છું, બોલ તારી શી કદર કરું. તો અહીંયા મિત્રો બોલ ત્યાં પણ અહીંયા આવશે અલ્પવિરામ અને બાકીનો સેમ છે. સોરી, અને આગળ મિત્રો અહીંયા ઓળખ્યો છે તે આવશે આપણો પ્રશ્ન ચિહ્ન. નંબર 5 જોઈશું મિત્રો, આપેલ પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, તમારા મિત્ર એટલે કે પ્રિય મિત્ર વિશે 4 વાક્યો લખો. તો અહીંયા મિત્રો તમે તમારા મિત્ર વિશે 3થી 4 વાક્યો લખો કે તમારા મિત્રનું નામ શું છે, તમારો મિત્રના પિતા માતાનું નામ તમે લખી શકો છો, તમને શા માટે તમારો મિત્ર ગમે છે, તમે એની શું મદદ કરો છો અને એ તમને શું મદદ કરે છે એવું તમે અહીંયા લખી શકો છો. બીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે તમારા ગુજરાતીના પાઠ્યપુસ્તક વિશે 3-4 વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ગુજરાતી પાઠ્યપુસ્તક વિશે 3-4 વાક્યો લખી શકો છો. પહેલું વાક્ય તમે લખશો કે ગુજરાતીનું પાઠ્યપુસ્તક મને ખૂબ ગમે છે. બીજું વાક્ય લખશો તમે, ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આવતું કોઈ પણ કાવ્ય તમને ગમતું હોય તો એનું નામ લખવાનું. એટલે લખશો કે મને હિંડોરો કવિતા ખૂબ જ ગમે છે, પાઠની અંદર આવતા પાઠ મને ખૂબ જ ગમે છે અને મને ખૂબ જ પ્રેરણા આપે છે. પ્રશ્ન નંબર 6 જોઈશું મિત્રો. તો અહીંયા લીટી આપેલા જે શબ્દો છે તે સ્થાનિક બોલેલા છે, તે આપણે ગુજરાતી ભાષામાં એનો અર્થ લખવાનો છે. તો અહીંયા છોકરાની આંખમાં આહુડા આવી ગયા, તો આહુડા છે એનો શબ્દ થશે મિત્રો આંસુ. ટોળાએ મર્યાદા લોપી ઉડે રે ગુલાબ, તો મર્યાદા શબ્દનો આવશે મિત્રો અહીંયા આવશે આપણે મર્યાદા. મોં પર ધૂળની જણ ઉડેલી છે, તો મિત્રો અહીંયા રજ પણ લખી શકો છો અને કણ પણ તમે લખી શકો છો. બાપુ આથમણા બારનું ખોડું કરાય, કરાય એટલે દેખાય.
અને બાળક હસતા રમતા બાળકો એટલે કે છોકરાઓ સાથે આવી પૂગ્યા. આવી પૂગ્યા મીન્સ આવી પહોંચ્યા. તો આ હતા માન્ય ભાષાના શબ્દો. સાતમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, લગ્ન પ્રસંગે કુટુંબ હોવાથી 3 દિવસ શાળામાં હાજર નથી રહેવાના, તો તેના વિશે તમારે અહીંયા પત્ર લખવાનો છે. આચરણ. તો સૌથી પહેલાં મિત્રો, તમે અહીંયા જમણી સાઈડ તમારું સરનામું લખી લેશો, તમારું નામ જે નામ હશે તે અહીંયા લખી લેશો, તારીખ લખી લેશો અને ગામનું નામ. તો અહીંયા તમે પછી લખશો મિત્રો કે પ્રતિશ્રી આચાર્ય. અહીંયા હવે જમણી બાજુ તમારે પત્ર લખવાની શરૂઆત કરશું. તો પ્રતિશ્રી આચાર્ય સાહેબ, ફકરો છોડી અને અહીંયા નીચેથી લખશું કે સવિનય જય ભારત સાથે જણાવવાનું કે મારા કુટુંબમાં લગ્ન પ્રસંગ હોવાથી હું 3 દિવસ શાળામાં આવી શકું તેમ નથી, તો મને રજા આપવા માટે વિનંતી છે. અહીંયા તમારા વર્ગનું નામ લખશો, ધોરણનું નામ લખશો અને નીચે મિત્રો લી લખી અને તમે તમારું નામ લખી લેશો. પ્રશ્ન નંબર 8 જોઈશું મિત્રો, સૂચના પ્રમાણે જવાબ લખો, સંયોજક લખો. તો અહીંયા મિત્રો આવશે અને વાવે તેવું લણે. તો એનો મિત્ર છે કે મિત્રો, તમે જેવી મહેનત કરો છો તેવું તમને ફળ મળે છે, અથવા તમે જેવું કામ કરો છો તેવું જ તમને સામે વળતર મળે છે. અહીંયા મિત્રો ત્રીજા નંબરમાં સાંભળે ખોટો શબ્દ છે, પૂર ઝડપે દોડનાર. તો અહીંયા તમે લખશો પાણી પંથા. અહીંયા મિત્રો સાબુ શબ્દ છે ખોટો છે. તો આ હતું મિત્રો ધોરણ 5નું ગુજરાતી પેપર સોલ્યુશન. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.